આજરોજ સારસ્વતમ સંચાલિત માતૃશ્રી આરએસપી ઉચ્ચ માધ્યમિક શાળા ખાતે ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે શુભેચ્છા સહ વિદાય કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું, જેમાં માનનીય શ્રી કેતનભાઈ ડાભી, માંડવી તાલુકાના ન્યાયાધીશ શ્રીના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન શ્રીમતી ઉર્મિલાબેન ગોર, સરપંચ શ્રી મસ્કા ગ્રામ પંચાયત, શ્રી ખેરાજભાઈ ગઢવી, માંડવી બાર એસોસિએશનના પ્રમુખ શ્રી શ્રી જયેશભાઈ મોતા, શ્રીમતી કસ્તુરબેન જોશી, શ્રી યોગેશભાઈ મહેતા, સીઆરસી મસ્કા, શ્રી હિરેનભાઈ મોતા, બાગવાડી વિસ્તાર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી શ્રી પ્રવીણભાઈ મોતા, પૂર્વ શિક્ષક મસ્કા શાળા શ્રી હીરાલાલભાઈ મોતા, શ્રી જયમિતભાઈ ઉગાણી, શ્રી ભાસ્કરભાઈ મહેતા તેમજ પત્રકાર શ્રી સુનિલભાઈ મોતા હાજર રહ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કાર્યક્રમના અધ્યક્ષ શ્રી કેતનભાઈ ડાભી સાહેબ તેમજ શ્રીમતી ઉર્મિલાબેન ગોરના વરદ હસ્તે કરવામાં આવી હતી અને તેમની સાથે ઉપસ્થિત મહાનુભાવો જોડાયા હતા. ત્યારબાદ શાળાની વિદ્યાર્થીની અને દ્વારા સ્વાગત રજૂ કરવામાં આવ્યું હતું, તેમજ પધારેલ સર્વે મહાનુભાવોનું શાળા પરિવાર દ્વારા પુષ્પગુચ્છ આપી સ્વાગત સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ પધારેલ સર્વે મહેમાનોનું શાબ્દિક સ્વાગત તેમજ કાર્યક્રમની રૂપરેખા શાળાના આચાર્ય શ્રી મયુરભાઈ રાવલ દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ માનનીય શ્રી કેતનભાઈ ડાભી સાહેબના વરદ હસ્તે શાળામાં રમતગમત ક્ષેત્રે વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનાર, જેઓ સૌરાષ્ટ્ર ક્રિકેટમાં રમી રહી છે તેવી નાકર પ્રિયાંશી હિતેનભાઈનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ શ્રીમતી ઉર્મિલાબેન ગોરના વરદ હસ્તે શાળામાં શ્રેષ્ઠ બનેલ વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવેલ હતું. તેમજ શ્રી ખેરાજભાઈ ગઢવીના વરદ હસ્તે શાળામાં ખેલ મહાકુંભમાં નંબર વન પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. તેમજ શ્રી યોગેશભાઈ મહેતા અને શ્રી પ્રવીણભાઈ મોતાના વરદ હસ્તે ધોરણ દસ અને ધોરણ બારમાં સારસ્વતમ સંસ્થા દ્વારા જાહેર કરેલ ઇનામો પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. મસ્કા શાળાના શિક્ષક દ્વારા ધોરણ બારમાં મનોવિજ્ઞાન, ભૂગોળ, સમાજશાસ્ત્રમાં નેવું માર્ક્સથી વધારે લાવનાર વિદ્યાર્થીઓનું સન્માન વિષય શિક્ષક શ્રી શાંતિ શાંતિલાલ પટેલ દ્વારા સન્માન કરવામાં આવ્યું. તેમજ ધોરણ બારમાં અર્થશાસ્ત્રમાં નેવું માર્ક્સથી વધુ લાવનાર વિદ્યાર્થીઓનું વિષય શિક્ષક શ્રીમતી અરુણાબેન પટેલ દ્વારા સન્માન કરવામાં આવ્યું. તેમજ શાળામાં બે વર્ષ દરમિયાન ઇતર પ્રવૃત્તિમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓનું પ્રમાણપત્ર દ્વારા સન્માન શ્રી હીરાલાલભાઈ મોતા તેમજ જયંતિભાઈ ઉઘાણી દ્વારા કરવામાં આવ્યું હતું. ધોરણ બારમાં ગુજરાતી અને હિન્દીમાં શાળામાં પ્રથમ આવનાર વિદ્યાર્થીઓનું મોતા છાયાબેન દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ પધારેલ સર્વે મહાનુભાવો દ્વારા ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષામાં સારું પરિણામ લાવે તેવી શુભેચ્છાઓ આપી હતી.
આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળા પરિવારના સર્વે સભ્યોએ જહેમત ઉઠાવી હતી અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક શ્રી શાંતિલાલ પટેલ તેમજ શાળાના વિદ્યાર્થીની ધોરણ અગિયારની પરમાર ધ્રુવીબેને કર્યું હતું. તેમજ આ સમગ્ર કાર્યક્રમની આભાર વિધિ શાળાના શિક્ષિકા શ્રીમતી મિતાબેન પટેલે કરી હતી.
મારું નામ મયુર બી રાવલ. હું સારસ્વતમ મસ્કા હાઈસ્કૂલમાં અહીંયા આચાર્ય છું. આજે લગભગ બસોથી વધુ વિદ્યાર્થીઓ તથા ત્રીસેક વિદ્યા ત્રીસેક ગામ ગ્રામજનો પણ આવ્યા હતા. સરપંચશ્રી તથા જિલ્લા ન્યાયાધીશ કેતનભાઈ ડાભી સાહેબ પણ આવ્યા હતા. બાર એસોસિએશનના પ્રમુખ એવા ખેરાજભાઈ ગઢવી સાહેબ પણ આવ્યા હતા. આપણા ગામના સરપંચ શ્રી ઉર્મિલાબેન ગોર તથા કસ્તુરબેન જોશી, જે રાજગોર કન્યા છાત્રાલયના ગૃહમાતા છે, તેઓ પણ પધાર્યા હતા. તો તેમના વચ્ચે બાળકોનો વિદાય તથા શુભેચ્છા સમારંભ આજે રહ્યો. બાળકો સતત મહેનત કરી રહ્યા છે, મારા શિક્ષકો સતત મહેનત કરાવી રહ્યા છે અને હવે આ બોર્ડની પરીક્ષામાં ઉત્કૃષ્ટ પ્રદાન કરે તેવી અમારી સૌની તેમને શુભેચ્છાઓ છે. આજના બાળકોને સૌથી વધુ જરૂરી છે મૂલ્ય શિક્ષણ, અને અમારી શાળા શિક્ષણની સાથે સાથે મૂલ્યની શિક્ષણ પણ આપી રહી છે. તો બાળકો પોતાની જ રીતે જ્યારે શ્રેષ્ઠ બની રહે છે, માનવીય બને, તેમનામાં માનવીય લાગણીઓ વધી રહે અને સારામાં સારા પદ ઉપર તેઓ ગ્રહ પદ ગ્રહણ કરે તેવી તેવી શુભેચ્છાઓ.
મારું નામ શેલડિયા કાજલ છે. હું શિક્ષણ સહાયક છું. આરએચપી મસ્કા હાઈસ્કૂલમાં આજે છે દસમા ધોરણ અને બારમા ધોરણનો વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું કે પોતે છે સારી રીતે પરીક્ષા પાસ કરી આગળ વધે અને પોતાના જે સપનાઓ છે સાકાર કરે.
આ પ્રથમ હરોળમાં આપનું સ્થાન લેશો.
હું ખેરાજ ગઢવી, પ્રમુખ, માંડવી બાર એસોસિએશન.
સીઆરસી યોગેશભાઈ
આજે મસ્કા ગામે સારસ્વતમ સંચાલિત જે હાઈસ્કૂલ છે એમાં આજે દસ ધોરણ દસ અને ધોરણ બારનું વિદાય સમારંભ રાખેલ છે.
અને સીટ કપાઈ શકે તમે આગલી સીટમાં આવી ગયો.
એમાં અમે અહીંયા હાજરી આપેલ છે અને જે બાળકો જે છે એનો તારીખ અગિયારથી પરીક્ષા શરૂ થાય છે, એનો વિદાય સમારંભ છે અને બાળકોને આ જે પરીક્ષાનો હાવ નીકળી જાય અને સારી રીતે પરીક્ષા આપે અને એના માટે અમારા જે આચાર્યશ્રી તેમજ ગામના સરપંચશ્રી અમે અહીંયા પ્રોગ્રામમાં હાજર રહેલા છીએ.
અહીં બેઠેલા આપણી શાળાના શિક્ષકોને પણ વિનંતી કરીશ કે તેઓ પોતાનું સ્થાન હવે સ્ટેજ ઉપર લઈ લેશે. એટલે ભાટિયા સાહેબ, આનંદભાઈ, ભૂમિકાબેન, સ્ટેજ ઉપર આપનું સ્થાન ચપાવો. ત્યાં બેસો
અમારા કોર્ટના ન્યાયમૂર્તિ શ્રી ડાભી સાહેબ પણ અહીંયા હાજર હતા અને બાળકોને પ્રોત્સાહન મળે તે માટે અમે અહીંયા આ પ્રોગ્રામમાં આવેલા છીએ અને બહુ સરસ પ્રોગ્રામ છે અને બાળકોને આનાથી એક પ્રોત્સાહન મળશે, એક આત્મવિશ્વાસ વધશે, આ માટે પ્રોગ્રામમાં આવેલા છે.
હવે આપણો કાર્યક્રમ છે અને તમે થોડાક આગળ આવી જાઓ, આવી જાઓ, કાંઈ વાંધો નહીં, આપણો જ કાર્યક્રમ. બસ આવી ગયો. હવે થોડું આગળ.
મારું નામ મોતા સૃષ્ટિ છે અને હું અત્યારે ધોરણ બારમાં ભણું છું. હું ધોરણ નવથી આ શાળામાં અભ્યાસ કરું છું. ધોરણ નવ તો અમારો કોરોનામાં જતો રહ્યો, પણ ધોરણ દસમાં અમે ખૂબ જ સરસ રીતે આ શાળામાં અભ્યાસ કર્યો અને સારા પરિણામ સાથે પણ ઉત્તીર્ણ થયા. મારો બીજો નંબર આવેલ હતો ધોરણ દસમાં અને તેવી જ રીતે અમે ધોરણ અગિયાર પણ ખૂબ જ સરસ રીતે પસાર કર્યો. અને ધોરણ બાર કહી શકાય એ આપણા જીવનનું સૌથી અગત્યનું વર્ષ, તો એ વર્ષમાં અમે ખૂબ જ મહેનત સાથે કર્યું છે અભ્યાસ. હવે અમારા શિક્ષકોએ પણ અમને ખૂબ જ સરસ અભ્યાસ કરાવ્યો છે, અમને રોજ મોટિવેશન પણ આપ્યું છે ને બારમાના પેપર્સને સોલ્વ કરાવ્યા છે. અમે પ્રી પ્રી બોર્ડ આપ્યું છે, પ્રિલિમ્સ આપી છે. હવે અમે બોર્ડની એક્ઝામ આપવા માટે એકદમ તૈયાર છીએ. એ એક્ઝામ આવે અમને અમે એમ કેવી કહી શકીએ છીએ કે હવે અમે એ વન ગ્રેડ સાથે ચોક્કસ અમારા ક્લાસમાંથી કોઈ પણ આવશે અને એંસી ટકા ઉપર ઘણા બધા વિદ્યાર્થીઓ આવશે એવી અમારી આશા છે. અમારા શિક્ષકોએ અમને અભ્યાસ કરવામાં ખૂબ જ મદદ કરી છે અને તેઓ આગળ પણ સૌને વિદ્યાર્થીઓને એવી જ રીતે મદદ કરતા રહે એવી એમને પણ શુભકામનાઓ આપવા ઈચ્છું છું.
મારું નામ વ્યાસ ધ્રુવી છે અને હું આ શાળામાં છેલ્લા બે વર્ષથી જ આવી છું, અગિયાર અને બાર. આજે વિદાય સમારંભ યોજાયો તે અમને ખુશી પણ છે અને દુઃખ પણ છે કે આવનારો વર્ષ જે અમારી લાઈફનો છે આ જ સ્કૂલમાંથી એન્ડ થાય છે અને અહીંયાથી જ શરૂઆત થશે. મારી આ સ્કૂલની સફર બહુ જ મસ્ત થઈ છે. જ્યારે હું આ સ્કૂલમાં આવી ત્યારે એમ થતું હતું આ સ્કૂલ નવી છે, શિક્ષકો નવા છે, અહીંયાના આજુબાજુના વિદ્યાર્થીઓ પણ નવા છે, પણ આવી ત્યારે એમ થતું હતું મને ફાવશે કે નહીં ફાવે, પણ હું આવી ત્યારે એમ થયું ના, હવે બધું મારા જેવું જ છે, મારા ઘર જેવું જ લાગે છે. તો આ સ્કૂલ પણ મસ્ત છે, એનું વાતાવરણ પણ મસ્ત છે. શિક્ષકોને હું એ કહેવા માગું છું કે જેવી મહેનત અમને કરાવી છે એવી જ મહેનત અમારા જુનિયર્સને પણ કરાવજો અને અમારી સ્કૂલનું પણ નામ રોશન કરાવો. તમારો જેટલો ફાળો છે એ અમે ક્યારે પણ નહીં ભૂલીએ.
મારું નામ મોતા આર્ય હિરેનભાઈ છે અને હું મસ્કાનો જ રહેવાસી છું. મેં અહીં બે વર્ષ અભ્યાસ કર્યો, ધોરણ નવ અને દસ. આજે અમારું વિદાયમાન છે, ખૂબ જ સારું આયોજન છે. વાત કરું આ શાળાની તો આ શાળા ખરેખર ધન્ય છે. આ શાળાના શિક્ષકો ખૂબ જ જોરદાર શિક્ષણ આપે છે અને એક પરિવારની જેમ રહે છે. બધા શિક્ષકોને તે પરિવારની જેમ રાખે છે અને બધા વિદ્યાર્થીઓને ખૂબ જ સારો અભ્યાસ કરાવે છે. અને જે વિદ્યાર્થીઓ અહીંથી ભણી ગયા છે તે વિદ્યાર્થીઓ પણ આગળ ઘણી ઊંચી પોસ્ટ ઉપર છે. તો ધન્ય કહીશ હું આ શાળાના પ્રિન્સિપલ મયુર સાહેબને, જે ખૂબ જ જોરદાર હેન્ડલિંગ કરે છે અને બધા શિક્ષકો ખૂબ જ જોરદાર શિક્ષણ આપે છે.